ટંકારીયા ગામના વીજ પુરવઠાને લગતા પડતર પ્રશ્નોને લઈ પાલેજ ડેપ્યુટી એન્જિનિયરને ગામ આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. પાલેજ સહિત ટંકારિયા પંથકના ગામોમાં ફૂંકાયેલા વાવાઝોડાને કારણે વીજ લાઇનોને થયેલા નુકસાન અને અનિયમિત વીજ પુરવઠા સંબંધિત ટંકારિયા ગામ આગેવાનોએ પાલેજ ડીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયરને ધોમધખતા તાપમાં આવેદનપત્ર પાઠવ્યું. ટંકારિયા ગામમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત આગેવાનોને ડેપ્યુટી એન્જિનિયરે ટંકારિયા ગામને લગતા વીજ પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ કરવાનું આશ્વાસન પાઠવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, ટંકારિયા ગામમાં અનિયમિત વીજ પુરવઠાને કારણે વીજ સમસ્યા સર્જાય છે, ત્યારે હેલ્પરને ફરિયાદ કરવામાં આવે છે ત્યારે તેઓ પાલેજ વીજ કચેરીએ ફરિયાદ લખવો, હું રાત્રે નહીં આવું, સવારે આવીશ એવો જવાબ મળે છે. અહીં રાત્રે હેલ્પર અલગ મૂકવાની પણ માંગ કરાઈ છે અને હેલ્પરની બદલીની પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ટંકારિયા ગામનો વિસ્તાર ઘણો મોટો છે. અહીં એક વિસ્તારમાં વીજ મેન્ટેનન્સના કામે સમગ્ર ગામનો વીજ પુરવઠો બંધ કરવામાં આવે છે. તેની સામે વિસ્તાર વીજ પુરવઠો ચાલુ રહે એની વ્યવસ્થાનો અભાવ છે. ડીપી સ્ટેશન પર પણ એક જ છે. ગામના વીજ લોડ સર્વે કરી વધુ ડીપી ઊભી કરવા માંગ કરવામાં આવી છે. ટંકારિયા તેમજ સિતપોન ગામો એક જ વીજ લાઇનથી જોડાયેલા છે.
આજરોજ ટંકારિયા ગામના જાગૃત નાગરિકો, જે અમારા આગેવાનો છે, નવયુવાનો છે, પાલેજ જીઈબીની ઓફિસ ખાતે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી પાલેજ જીઈબીના જે સળગતા પ્રશ્નો છે, ટંકારિયા ગામના લાઇટનો જે વીજ કાપ છે, હેલ્પરના પ્રશ્નો છે, એને લઈને અમે રજૂઆત કરવા આવ્યા છે. અને અહીંયા જે જીઈબીના અધિકારી છે ત્રિવેદી સાહેબ, એમના તરફથી સંતોષકારક જવાબ મળેલા છે. પરંતુ અમારી ઉગ્ર રજૂઆત છે કે ટંકારિયા ગામના જે હેલ્પર છે, જેમના લઈને અમારા જે પ્રશ્નો છે, ઇકબાલભાઈ છે, એમની બદલી માટે અમે ખાસ ધારદાર રજૂઆત કરેલી છે અને સાહેબથી અમે આશા રાખીએ છીએ કે અમારા જે પ્રશ્નો છે એનું જલ્દીથી જલ્દી સોલ્યુશન લાવે. અમે એમને એક લેખિતમાં અરજી પણ આપેલી છે અને 15 દિવસનો સમયગાળો એમની પાસે માગેલો છે. 15 દિવસના સમયગાળામાં અમારા જે પ્રશ્નો છે, હેલ્પરની બદલીનો પ્રશ્ન છે, નાઇટ ડ્યુટીના હેલ્પરનો પ્રશ્ન છે, ઓછા વોલ્ટેજનો પ્રશ્ન છે, એ પ્રશ્ન જો હલ નહીં થાય તો અમે આગળની કાર્યવાહી કરવા માટે પણ સક્ષમ છે. અને અમારી સાથે અમારા ગામના સમગ્ર નવયુવાનો અને વડીલો આવ્યા છે, એ બદલ સૌનો આભાર અને ત્રિવેદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, એમણે ખૂબ સારી રીતે અમારી સાથે વાતચીત કરી એ બદલ.